ભવનાથ તળેટી મહાશિવરાત્રીના મેળામાં પોલીસ વિભાગ નેત્રમ શાખા દ્વારા વધુ 79 કેમેરા મૂકવામાં આવ્યા, જેમાં જૂનાગઢ શહેરમાં કુલ 285 નેત્રમના કેમેરાથી કરાયા છે મોનિટરિંગ.
મહાશિવરાત્રિ 2024 ભવનાથ ખાતે ગઈકાલે તારીખ 5થી આ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ મેળામાં સીસીટીવી કેમેરા નેટવર્ક મારફતે સર્વેલન્સ થઈ શકે, ટ્રાફિક મેનેજમેન્ટનું સર્વેલન્સ થઈ શકે એ હેતુથી જુનાગઢના નેત્રમ જે છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ, એમાં કુલ 285 જે કેમેરાઓ છે એની સાથે સાથે 36 જેટલા કેમેરાઓ છે એ વિશેષ આ ભવનાથ મેળાને ધ્યાનમાં રાખીને નાખવામાં આવ્યા છે. આ તમામ કેમેરામાંથી 79 જે કેમેરાસ છે એ અહીંયા માત્ર ભવનાથ એક્સક્લુઝિવ મેળાનું એ સર્વેલન્સ કરી રહ્યા છે. સાથે સાથે ભવનાથ અને અંદર પ્રવેશવા માટે સોનાપુરીથી શરૂ કરી દામોદર કુંડથી જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધી જે સિંગલ રસ્તો છે એન્ટ્રીનો અને એક્ઝિટનો, એમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે પણ ડ્રોન દ્વારા સર્વેલન્સ થાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ડ્રોન દ્વારા લાઈવ અહીંયા ફીડ મળે એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે ને એના દ્વારા સર્વેલન્સ થાય છે. એનાથી ટ્રાફિકને અહીંથી ઇન્સ્ટ્રક્શન મળે છે કે ક્યારે રસ્તો બ્લોક કરવો અને કેટલા લોકોને ક્યાંથી અવર જવર કરવા દેવી. ત્રીજી અગત્યની બાબત એ છે કે ગુજરાત પોલીસનું જે પ્રહરી વાહન છે એ માનનીય ડીજીપી સાહેબે જુનાગઢ પોલીસને હાલ ફાળવેલું હોય, એમના મારફતે પણ એવા રૂટ છે કે જ્યાં કેમેરા નથી નેટવર્ક સીસીટીવીનું, એવા વિસ્તારમાં પ્રહરી વાહનમાં લાગેલા 360 ડિગ્રી જે કેમેરા છે, ફિક્સ કેમેરા છે, એવા કેમેરા દ્વારા પણ હાલમાં સર્વેલન્સ ચાલી રહ્યું છે.
શિવરાત્રી 2024ના બંદોબસ્તમાં અહીંયાથી સીસીટીવી કંટ્રોલ રૂમથી મોનિટરિંગ કરવામાં આવે છે. આપણી પાસે જુનાગઢ શહેરમાં વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કુલ 285 કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે અને અન્ય બીજા 36 કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે. કુલ મળીને ભવનાથમાં જ ખાલી 80 કેમેરા અને ટોટલ 320 કેમેરા જેટલો મોનિટર, 320 સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવે છે. સાથે સાથે ડ્રોન સર્વેલન્સથી પણ મોનિટરિંગ કરવામાં આવે છે. 24x7 police staff છે એ સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરે છે. કાંઈ પણ એવું ઘટના બને, અઘટિત ઘટના ઘટે તો તાત્કાલિક જે તે પોઈન્ટના વિસ્તારને અમે અહીંયાથી વોકી ટોકીથી જાણ કરીએ છીએ અને એનું તાત્કાલિક નિરાકરણ કરીએ છીએ. કોઈ વ્યક્તિ ગુમ થઈ જાય, કોઈનું પર્સ ગુમ થઈ જાય અથવા તો કોઈના બાળકો ગુમ થઈ જતા હોય, એવા કિસ્સામાં પણ આપણે અહીંયા સીસીટીવી કેમેરાથી એને મદદ કરીએ છીએ અને શક્ય એટલો હેલ્પ કરીએ છીએ.